સુરતમાં ભાઈબીજના દિવસે જ બનેવીએ કરી સાળાની હત્યા. ઘર કંકાસમાં બનેવીએ સાળાને મોતને ઘાટ ઉતારી દીધો. માથામાં બોથડ પદાર્થ મારીને હત્યા નિપજાવી. બનેવી લાલાએ સાળા સુરેશ રાઠોડની હત્યા કરી નાખી. પોલીસે ફરાર બનેવીની શોધખોળ હાથ ધરી છે. ત્યારે ભાઈબીજના દિવસે જ આ હત્યા કરવામાં આવી છે.
હમણાં સવારમાં હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલથી આપણને એમએલસી તરીકે એક વર્દી આવેલી કે એક જણ મરણ ગયું છે, જેને માથામાં તીક્ષ્ણ હથિયાર વડે માર મારવામાં આવ્યો છે અજાણ્યા ઈસમ દ્વારા. તો અત્યારે એ બોડીની અમે જાંચ કરવા માટે આવેલા છીએ અને પ્રાથમિક તપાસ અત્યારે ચાલુ છે. માહિતીમાં અત્યારે પૂછપરછમાં એટલું જાણવા મળ્યું છે કે શાળા બનેવીનો ઝઘડો હતો અને ફેમિલી ડિસ્પ્યુટ ચાલતો હતો અને એ ફેમિલી ડિસ્પ્યુટમાં જે શાળાએ બનેવીએ શાળાને મારેલું છે, તેથી જ પ્રાથમિક જાણકારી મળેલી છે. ડક્કા ઉવારાનો વિસ્તાર છે, જ્યાં શનિવારી બજાર ભરાતી હોય છે, ત્યાં ઝૂંપડપટ્ટીમાં આ લોકો રહેતા હોય છે, ત્યાંનો જ બનાવ છે.
સુરત શહેરના અઠવા વિસ્તારમાં ભાઈ બીજના દિવસે જ બનવીએ સાળાની હત્યા કરી નાખી છે. સીધા પરિવાર જે છે અહીં સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા છે, કારણ મૃતક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે લાયા હતા, પરંતુ તબીબોએ તેને મૃતક જાહેર કર્યો છે. હાલ જે મૃતક યુવક છે એમની બહેન છે, આપણે એમની જોડેથી સીધા વાત કરીશું. આપણે બેન, શું આખી ઘટના બની હતી તમારા ભાઈ સાથે?
મારા ભાઈએ, મારા ઘરવાળાએ છે ને મારી છોકરીને ખાલી એક તમાચો માર્યો, તો મારો ભાઈ એને કહેવા ગયો, એને એક તમાચો કે કેમ વાર તહેવારના દિવસે છોકરીને તું એ માર્યું? બસ એમાં આટલી બોલાચાલી થઈ. તે ધમકી આપી ગયો કે આ તમાચો તને બહુ ભારી પડે. બસ સવારે ઉઠ્યું ને એને હોટેલામાં મારી દીધું.
કઈ રીતના આખો હુમલો કર્યો, કેટલી ઈજાઓ પહોંચી હતી?
એટલે મને નહીં ખબર.
હુમલો કઈ રીતે કર્યો, શેના વડે માર્યું?
પેલું ટીકમથી માથામાં ટીકમ મારી દીધી માથામાં. મેં તો નહીં હતી, મેં તો બહાર કપડાં ધોતી હતી. બધા હુટેલા હતા, મારી છોકરી છોકરા બધા હુટેલા હતા. અમે બધા ભાઈના ઘરે હુટેલા હતા, એ હુવા બી નહીં દેતો હતો અમને કાલે.
શું નામ છે તમારા પતિનું? તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે?
મારા ભાઈના પરિવારમાં ખાલી મારી મમ્મી જ છે. એક જ નવાઈનો પોયરો હતો, એ જ છે ખાલી મારા ભાઈનું, મારી મમ્મી જ, બીજું કોઈ નહીં, પપ્પા બપ્પો કોઈ જ નહીં.
શું કહેશો, તમારા એકના એક ભાઈની તમારા જ પતિ હત્યા કરી નાખે છે, કઈ રીતના કાર્યવાહી માંગો ઈચ્છો છો?
એને બહુ ખરાબ સજા આપજો, બસ એને બહુ ખરાબ સજા આપજો.
બિલકુલ, આ પરિવાર હતો જે શોકમાં મગ્ન થઈ ગયો છે, કારણ જે રીતના બહેનની માંગ છે કે મારા પતિને કડકમાં કડક સજા થવી જોઈએ. માત્ર જે છે શાળાનો કસૂર એટલો જ હતો કે તેની ભાણીને જે છે તેના જે બનેવી જે છે માર મારતા હતા અને શાળાએ કીધું કે બનેવી આ રીતના સન તહેવારના દિવસે ભાણીને ન મરાય. બસ એટલી જ વાતને લઈને જે રીતના જે છે બનેવીએ ટીકમથી હુમલો કર્યો અને શાળાનું મોત થયું છે. આ સમગ્ર ઘટનાને લઈને અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા.